કપામાં વરસાદ આવ્યો તે પલ્લી ગયો, બાર તાર ગયા.
હા. હા.
એમાં 5-6 જમણતા વીણું સૌ.
હા.
ગારામાં રે ફૂટી ગયા છે તોય કપા મારો થોડોક ઠીક ઠીક છે.
હા.
માતાજીને ભગવાન દયાથી.
હેલો યુટ્યુબ family, તો કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના અમારા એક નવા વ્લોગમાં. તો આજે આવ્યા છીએ જો કપા વીણવા, રવિવારની રજા છે. તો તમે જોઈ શકો છો, તો આ બગડી ગયેલો જે કપા હતો એટલો વીણ્યો છે. 5-6 દિવસથી કપા વીણે છે. જો આ કપા બધો બગડી ગયેલો છે તો વીણે છે. તો મિત્રો આપણે જઈએ હવે વીણવા, કેમ કે મારા બા વીણવા લઈ ગયા છે, આપણે કપા વીણે છે. તો મિત્રો કપા જેવો વરસાદ પડ્યો હતો 10-15 દિવસ, તો કપા બધો બગડી ગયેલો છે. તો મિત્રો અમારા બાજુ અહીંયા કપા વીણે છે, આપણે જઈએ હવે. થેલી લઈ લીધી છે. અમારા બા અહીંયા કપા વીણે છે. કપા જોવો તમે, બધો નમી ગયો છે, બગડી ગયેલો છે. ઉકેલ કાંઈ આવે એમ છે નહીં. જો તમે અમારા બા વીણે છે. કેમ છે બા કપા?
કપા હારો છે કે?
સારો થઈ ગયો?
હમ.
વરસાદ થઈ ગયો તોય?
તોય હારો.
જુઓ મિત્રો, આ નવા કાલા જે છે એ તળેલા. જુઓ તમે, આ નવો ફાલ આવી ગયેલો છે, આ નવો છે. જુઓ તમે, કપા બધો કાળો પડી ગયેલો છે. આ નવી તજનો છે. જુઓ તમે કાલા, તમે જોઈ શકો છો કપા કેવો કાળો પડી ગયો. જો પાણી પી ગયો ને આવી રીતનો છે. તો હું કયો છો બા,
હમ.
હું કયો છો,
શું તો
કેટલા દિવસથી કપા વીણો છો તમે?
કપા તો મારા રસવડી થઈ ગયો.
અઠવાડિયું.
હમ.
અઠવાડિયાથી કપા મિત્રો વીણ્યા છે. આમ તમે ગારો જોઈ શકો છો, હલાય એવું નથી, આમ ખબર ભાઈ આ પગ બેસી જાય ગઈ, વરસાદ થઈ ગયો તોય. બાકી આ રીતનો જે કપા છે બધું પલ્લી ગયેલું છે.
તો વરસાદને કારણે.
તો કપાસ છે ને મિત્રો, આવો થઈ ગયો. આ લબડી ગયેલો છે બધો. આવી રીતનો કપાસ છે બધો. કાલા બધા કાળા પડી ગયા, ઘોંઘડી એવો થઈ ગયો. જો જે છે ને અહીંયા છે, જો આવી રીતનો કપાસ હળી ગયો બધો. આ બધો કપા મિત્રો અત્યારે ખરાબ થઈ ગયેલો છે. આ વીણેલો છે, આમ જુઓ તમે. એવા મેં ફેરી વીણવા.
કપામાં વરસાદ આવ્યો તે પલ્લી ગયો, બાર તાર ગયા.
હા, હા,
એમાં 5-6 જમણતા વીણું સૌ ગારામાં રે ફૂટી ગયા છે, તોય કપા મારો થોડોક ઠીક ઠીક છે.
હા હા, હમ હમ
માતાજીને ભગવાનની દયાથી ઉપર વાળો દે તો એ પૂરવું પડે.
હમ તો મિત્રો દોઢ બે સાય રહ્યા છે હવે. તો આપણે હવે વીણવા મળી ગઈ, કેમ કે બપોર પહેલાં એક જ ઠેલી ભરીને પછી રોંઢા પાણી કરીને અત્યાર સુધી જો નવીરા બેઠા હતા. હવે આવ્યા છીએ વીણવા માટે. અમારા નાનો ભાઈ ને અમારા પપ્પા છે બીજી વાડીએ પાછા ઘઉં વાવવા ગયેલા છે. આજે અમારે અલગમાં હતી રવિવારની રજા. રવિવારની રજા હોય એટલે ઘરે જવો અમારે ક્યારે. અમારા બાની આજે અમને વાડીએ લઈને વહી આવ્યા. તો રવિવારની રજા આખો દી વહી જાય. તો મિત્રો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને તમારે જો અલંગ વિશે કોઈ પણ પ્રકારના વિડીયો જોવા હોય, અલંગ માટે માહિતી માટે કોઈ જોતા હોય તમારે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણી ચેનલ ઉપર નવા નવા વિડીયો આવતા રહેશે. તો અત્યારે કપા વીણવા મળીએ હવે.